અરજદારશ્રીની ગુમ થયેલ વોલેટ અરજદારશ્રીનો સંપર્ક કરી પરત આપવી. લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ ભુજ, કચ્છ.
સરહદી રેન્જ ભુજ પોલીસ અધિક્ષક વિકાસ સુડા, પશ્ચિમ કચ્છ ભુજનાઓ દ્વારા પશ્ચિમ કચ્છ અને ભુજ જિલ્લામાં તમામ થાણા શાખાના અધિકારીઓને પ્રજા સાથે સૌહાર્દપૂર્ણ વર્તન કરી મદદરૂપ થવા તેમજ પોલીસ સ્ટેશન શાખા ખાતે મદદ માટે આવવા લોકોને શક્ય તે મદદ કરી પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્રને સાર્થક કરવા તમામ પ્રયત્નો કરવા ખાસ સૂચન કરવામાં આવેલ. અનુસંધાને Police Inspector S N Chudasama, Police Sub Inspector H R Jethi, Police Sub Inspector Y K Parmar માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ તથા મહેન્દ્રસિંહ જાડેજાના ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેમને એક વોલેટ મળેલ, જેમાં Aadhaar card, PAN card, I card, election card, રોકડ રૂપિયા તેમજ જરૂરી દસ્તાવેજો, જેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્ટાફ દ્વારા વોલેટ ચેક કરતા નીતિન એમ એલએમ, રહે એરફોર્સ સ્ટેશન ભુજવાડાનું હોય. હ્યુમન રિસોર્સના આધારે તપાસ કરી અરજદારનો સંપર્ક કરી વોલેટ પરત આપી પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્રને સાર્થક કરવામાં આવેલ. અહેવાલ, મા ન્યૂઝ, કિરણ ગોરી, ભુજ.